નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈની શિનોર રોડ પર આવેલ ઉમા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે મેરેથોન સર્જરી યોજાઈ. ડભોઈની ઉમા હોસ્પિટલમાં એક ઓગણીસ વર્ષીય દર્દીને ડાબા પગમાં આઠ કિલોની ગાંઠ હતી, જેને લઈને દર્દી હેરાન પરેશાન થઈ ગયો હતો. ઉમા હોસ્પિટલમાં મેરેથોન એટલે કે સાડા ત્રણ કલાકની આ સર્જરી ચાલી. આઠ કિલોની ગાંઠને દૂર કરવામાં આવી. આ ઓપરેશનમાં ડોક્ટર નીરવ ધામેલિયા, ઉમા હોસ્પિટલના ડોક્ટર સ્મિત શાહ, ડોક્ટર વંદના થાવરાની સહિતની ટીમે ખૂબ જ સફળ સર્જરી કરી અને દર્દી અને તેના સગા સંબંધીઓમાં ખુશી જોવા મળી.
મારું નામ ડૉક્ટર નીરવ ધામેલિયા છે. હું ઓર્થોપેડિક સર્જન તરીકે ઉમા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, ડભોઈ ખાતે ફરજ બજાવું છું. મારી ત્યાં એક ઓગણીસ વર્ષના દર્દી આવ્યા હતા, જેને ડાબા પગના ઘૂંટણના ઉપરના ભાગમાં કેન્સરની ગાંઠ હતી, જેનું બહુ જ ઘણી મોટી સાઇઝની ગાંઠ હતી, જે કાઢ્યા પછી અંદાજે છે આઠેક કિલોની એ ગાંઠ છે. એવું સમજો કે ડભોઈ લેવલે વેસ્ક્યુલર સર્જરી કરવી અને એ પણ આટલું મોટું જટિલ ઓપરેશન કરવું એ બહુ જ ગંભીર હતું. છતાં પણ અમારે ત્યાં ડૉક્ટર સ્મિત શાહ, અમારી એનેસ્થેશિયાની ટીમ અને બધાએ એનું સક્સેસફુલ સર્જરી કરીને અત્યારે એને ગાંઠને રિમૂવ કરવામાં આવી છે. અત્યારે દર્દીની ઘણી સારી કન્ડિશન થઈ ગઈ છે અને સક્સેસફુલી અમે ઓપરેશન કરીને એની ગાંઠ કાઢી આપેલી છે.
હું ડૉક્ટર સ્મિત શાહ છું. ઉમા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં કન્સલ્ટન્ટ ફિઝિશિયન છું. મારે ત્યાં એક પેશન્ટ આવ્યું છે, હિતેશભાઈ પ્રવીણભાઈ વસાવા. યંગ છોકરો હતો, ઓગણીસ વર્ષની ઉંમર હતી. એને પગમાં કેન્સર હતું, ઓસ્ટિયોસાર્કોમા, જે વધતું ગયું અને આખા પગમાં ફેલાઈ ગયું અને ખાસી મોટી એની ગાંઠ બની. હવે એ ગાંઠની સાઇઝ આઠ કિલોની હતી, એટલી બધી કોમ્પ્લિકેટેડ હતી અને પેશન્ટ ખૂબ અનસ્ટેબલ અને ઓપરેશન કરવું ખૂબ જોખમરૂપ હતું. પણ પેશન્ટ માટે બીજા કોઈ ટ્રીટમેન્ટ ઓપ્શન બચ્યા ના હોવાથી એનું ઓપરેશન કરવાનું અમે પ્લાનિંગ કર્યો. અમારી બધી જે ડૉક્ટરની એનેસ્થેટિકની ટીમ, એનેસ્થેટિકમાં ડૉક્ટર વંદના થારવાની, ઓર્થોપેડિક ડૉક્ટર નીરવ ધામેલિયા, આ બધા થ્રુ અમારી ડૉક્ટર્સની ટીમ દ્વારા ગઈકાલે આ પેશન્ટનું સફળતાપૂર્વક અમે ઓપરેશન કર્યું અને આખી ગાંઠ બહાર કાઢી. ત્યાર પછી આજે પેશન્ટ સ્ટેબલ છે અને પેશન્ટ પણ ખુશ છે.